ભાવનગરના ઘોઘા હજીરા રોપેક્સ ફેરી સર્વિસમાં મધદરિયે એક યુવાન આકસ્મિક રીતે દરિયામાં પડી ગયો. યુવકનું ફેરી સર્વિસની ટીમે રેસ્ક્યુ ઓપરેશન કર્યું. યુવકને દરિયામાંથી રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યો. ઘોઘાથી ફેરી સર્વિસ હજીરા પહોંચી રહી હતી તે સમયે આ બનાવ બન્યો. યુવાન દરિયામાં પડી જતા ફેરી સર્વિસમાં સલામતીને લઈને પણ સવાલ ઊભા થયા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા નવનીત પાસેથી. નવનીત, એક યુવક દરિયામાં પડી ગયો ચાલુ બોટમાંથી, શું માહિતી છે?
ચોક્કસ વત્સલ, આજે જે ઘોઘાથી હજીરા જતી ફેરી સર્વિસ છે તેની અંદર એક યુવક છે આકસ્મિક રીતે ફેરી સર્વિસ બોટ છે એમાંથી નીચે દરિયામાં પડી ગયો હતો. પરંતુ જે રીતના દરિયા જે ફેરી સર્વિસની અંદર એક રેસ્ક્યુ ટીમ છે એ પણ કાર્યરત રહેતી હોય છે અને રેસ્ક્યુ ટીમ દ્વારા આ જે યુવાન છે તેનું મહામહેનતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આજે મધદરિયે ફેરી સર્વિસ બોટ છે તેને ઊભી રાખી દેવામાં આવી હતી અને જે યુવાન છે એનો બચાવ કરવામાં આવ્યો હતો. જોકે આજે યુવાન છે એ દરિયામાં પડી જતા જે યુવાન આજે ફેરી સર્વિસ બોટ છે એની અંદર સલામતીના જે અનેક સવાલો છે એ ઉઠી રહ્યા છે. અગાઉ પણ જે ઘોઘા દહેજ ફેરી સર્વિસ ચાલતી હતી ત્યારે પણ એક યુવાન છે એ દરિયામાં પડ્યાનો બનાવ બન્યો હતો. આજે ઘોઘા દરિયાની જે ફેરી સર્વિસ છે એમાં આ જે બનાવ છે એ બીજો બનાવ છે એ સામે આવ્યો છે. વત્સલ.
બિલકુલ, માહિતી બદલ આભાર.